ગરીબ આદિવાસીના ત્યાં નાયબ મુખ્યમંત્રી હોય, ધારાસભ્ય હોય કે અનેક ભાજપના નેતાઓ ખાટલા બેઠક કરી રહ્યા છે અને તેમને હાથ જોડી રહ્યા છે અને તેનું કારણ છે કેવળ અને કેવળ ચૈતર વસાવા. આ શબ્દ છે Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasava ના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આવતીકાલનો દિવસ છે, આવતીકાલનો દિવસ ખૂબ ગુજરાતના રાજકારણમાં ગરમા ગરમી ભર્યો રહેશે અને તેનું કારણ છે ચૈતર વસાવાના ગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે આવી રહ્યા છે અને અત્યારે સરકારના નાયબ મુખ્યમંત્રી હોય, સાંસદ હોય, ધારાસભ્ય હોય કે અનેક ભાજપના નેતા અને કાર્યકર આજ ચૈતર વસાવાનો ગઢ ડેડીયાપાડા છે ત્યાં ફરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, પેમ્પલેટો વેચી રહ્યા છે અને Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasava એક નિવેદન આપતા કહ્યું છે કે ગરીબ આદિવાસીઓના ત્યાં ખાટલા બેઠક નાયબ મુખ્યમંત્રી કરી રહ્યા છે અને તેઓને હાથ પણ આ ભાજપના ધારાસભ્યોના કાર્યકરો જોડી રહ્યા છે તે ચૈતર વસાવાની લોકપ્રિયતાના કારણે.
જોહાર સાથીઓ, સ્વાતંત્ર્ય સેનાની જનનાયક ધરતી આબા બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ભવ્ય અને દિવ્ય ઉજવણી ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે આવતીકાલે 15મી નવેમ્બરે થઈ રહી છે. ત્યારે સૌ લોકોને પોતાની પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિ જ્ઞાતિ ભૂલીને અહીં ઉપસ્થિત થાવ એવી સૌને અપીલ કરીએ છીએ. દર વર્ષની જેમ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સૌ પોતાના પરંપરાગત વેશભૂષા, પોતાના ઓજારો, પોતાના વાજિત્રો અહીં લાવીને જે સાંસ્કૃતિક પ્રદર્શન છે એમાં સહભાગી બનો એવી સૌને હું વિનંતી કરું છું. જય આદિવાસી, જય ભારત.
ખાતે બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ઉજવણી અહીંયા કરવા જઈ રહ્યા છે, ત્યારે મારા આદિવાસી સમાજ અને સર્વ સમાજને ભાવભર્યું આમંત્રણ છે. આજે ચૈતરભાઈ વસાવાની જે લોકચાહના છે એ દિવસે ને દિવસે એટલી બધી વધી રહી છે કે જેના કારણે આજે દેશના વડાપ્રધાનશ્રીએ ફક્ત 15 દિવસમાં ડેડિયાપાડાની મુલાકાત લેવી પડી અને એની સાથે સાથે આજે ડેપ્યુટી સીએમ હોય, મિનિસ્ટર હોય, મંત્રીઓ હોય કે સાંસદ, ધારાસભ્યથી લઈને એક નાનામાં નાનો કાર્યકર્તા આજે ઢોલ નગારા સાથે, આજે પેમ્પલેટો સાથે, આજે ગામે ગામ રોડ રસ્તાઓ ખરાબ છે, પાણીની સમસ્યાઓ છે, પણ તેમ છતાં પણ આજે એ લોકો ગરીબ આદિવાસી સમાજના લોકોને આજે પગે લાગતા થઈ ગયા છે, ખાટલા બેઠકો કરતા થઈ ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા ગાડી દેખાઈ રહ્યું છે કે ઉમરગામથી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતમાં આજે ચૈતરભાઈની જે લોકચાહના છે એ દિવસે ને દિવસે એટલી વધી રહી છે અને એમનું મનોબળ વધારવા માટે આપણે સૌ આવતીકાલે નેત્રંગ ખાતે ખૂબ મોટી સંખ્યામાં આપણે અહીંયા પધારીએ. ચૈતરભાઈ વસાવા જે હર હંમેશ દરેક સમાજના પ્રશ્નો ઉઠાવે છે, એ માટે ચૈતરભાઈ અને એમની ટીમનું મનોબળ વધારવા આપણે અહીંયા 150મી જન્મ જયંતિ બિરસા મુંડાજીની નેત્રંગ ખાતે ઉજવવા જઈ રહ્યા છે.
આમ ચૈતર વસાવા જે પ્રકારે આદિવાસી વિસ્તારોમાં સતત ફરી રહ્યા છે, આદિવાસી મુદ્દા ઉપાડી રહ્યા છે અને ડેડિયાપાડામાં ચૈતર વસાવાને જવા માટે એક વર્ષનો કોર્ટે પ્રતિબંધ ફરમાવેલો છે, પરંતુ આવતીકાલે નેત્રંગમાં ધારાસભ્ય ચૈતર વસાવાનો બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ છે અને તેને અનુસંધાને કાર્યક્રમ યોજેલો છે અને તે મામલે પણ સૌ કોઈ લોકો એકઠા થાય તેવી અપીલ આ જિલ્લા પ્રમુખે કરી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.